હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છે? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસમાં વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર પાંચ જૈવિક ક્રિયાનો અભ્યાસ કરતા હતા, બરાબર? એમાં આપણે આપણા મેઇન ત્રણ ટોપિક પૂરા કર્યા. કયા કયા ટોપિક હતા? પેલું પોષણ, બીજું શ્વસન અને ત્રીજું વહન. આ ત્રણ ટોપિક આપણે પૂરા કર્યા. હવે આપણા માટેનો ચોથો ટોપિક, બરાબર, ઉત્સર્જન. કયો ટોપિક છે? ઉત્સર્જન. ઉત્સર્જન એટલે શું એ મેં તમને પહેલા જ લેક્ચરમાં કહી દીધું હતું. ફરી વખત અહીંયા આપણે એને રિપીટ કરશું, ઉત્સર્જન કોને કહેવાય, બરાબર? તો ચાલો તેની શરૂઆત કરીએ. ચલો, ઉત્સર્જન. ઉત્સર્જન કોને કહેવાય? તો કે શરીરમાં ઉત્પન્ન થયેલા નકામા અને હાનિકારક કચરાને શરીરની બહાર કાઢવાની ક્રિયાને કહેવાય ઉત્સર્જન, બરાબર? હવે એ વનસ્પતિનું શરીર હોય તે ભલે કે આપણું શરીર હોય તે ભલે, બંનેને જે નકામો કચરો ઉત્પન્ન થયો છે એને બહાર કાઢવાની ક્રિયાને શું કહેવાય? ઉત્સર્જન કહેવાય. રેડી? ચલો જો, ઉત્સર્જન એટલે શું? વિવિધ પ્રાણીઓના ઉત્સર્જન માટે કેવી પ્રયુક્તિનો ઉપયોગ કરે છે તે આપણે કહેવાનું છે. પ્રાણી શરીરમાં નાઇટ્રોજન યુક્ત હાનિકારક ચયાપચયિક ઉત્સર્ગ દ્રવ્યોને નિકાલ કરવાની જૈવિક પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. આવી વ્યાખ્યા બહુ એવી લાંબી છે અને અઘરી જેવી છે. આવી વ્યાખ્યા આપણે યાદ રાખવાની નહીં. આપણે શું યાદ રાખવાનું કે શરીરની અંદર ઉત્પન્ન થયેલો નકામો નાઇટ્રોજન યુક્ત હાનિકારક કચરાને શરીરની બહાર કાઢવાની ક્રિયાને શું કહેવાય? ઉત્સર્જન કહેવાય. ખબર પડી ગઈ? બરાબર? ફરીથી એક વખત વ્યાખ્યા બોલું છું કે શરીર શરીરમાંથી ઉત્પન્ન થયેલો નકામો અને હાનિકારક કચરાને શરીરની બહાર કાઢવાની ક્રિયાને ઉત્સર્જન કહેવાય. ચલો ક્લિયર? આગળ જુઓ, પ્રાણી શરીરમાં ચયાપચયની ક્રિયામાં નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યો ઉત્પન્ન થાય છે. એટલે કે ભાઈ પાચનની ક્રિયા દરમિયાન નાઇટ્રોજન યુક્ત એમાં ઘણા બધા એવા પદાર્થો ઉત્પન્ન થાય છે, એનો તાત્કાલિક નિકાલ કરવો જરૂરી છે. ન નિકાલ કરીએ શું થાય? તો કે ન નિકાલ કરીએ તો આપણે શરીરને નુકસાન કરે, બરાબર? જુઓ આગળ, વિવિધ પ્રાણીઓમાં ઉત્સર્જન માટેની વિવિધ પ્રયુક્તિઓ જોવા મળે છે. ભાઈ અલગ અલગ પ્રાણીઓમાં અલગ અલગ રીતે નકામા કચરા નીકળતા હોય છે, બરાબર? એમાં એક કોષીની વાત કરી, જુઓ જોઈને, મોટા ભાગના એક કોષી પ્રાણીઓ નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યો શરીરની સપાટી દ્વારા સપાટી પરથી પ્રસરણ દ્વારા પાણીમાં ત્યાગ કરે છે. ભાઈ મોટા ભાગના એક કોષી સજીવો રહ્યા ને એ પાણીમાં જ રહેતા હોય, બરાબર? આ શું કરે? તો કે એની હારે ડાયરેક્ટ પાણી હારે શું કરે? કોન્ટેક્ટ હોય, બરાબર? એની સપાટી ઉપર આવે. યાદ કરો અમીબા, અનિયમિત આકારનું, બરાબર ને? અનિયમિત આકાર નકામો જે કચરો ઉત્પન્ન થયો તો એ શરીરની કોઈ પણ સપાટી પર જાય અને શું કરી નાખે? ડાયરેક્ટ પાણીમાં ત્યાગ કરી નાખે, બરાબર? એટલે આવી રીતે આ ડાયરેક્ટ પાણીમાંથી પાણીમાં ત્યાગ કરી નાખે, એટલે કે પાણીમાં છોડી દે છે. આગળ, જટિલ બહુકોષી પ્રાણીઓ ઉત્સર્જન કાર્ય માટે વિશિષ્ટ અંગોનો ઉપયોગ કરે છે. એટલે કે આપણે બધા ઉત્સર્જન માટે ચોક્કસ પ્રકારના અંગો એમાં બનેલા હોય છે, બરાબર? એના દ્વારા જ એનો નિકાલ થતો હોય છે. તો એમાં જ આપણા માટે આવતો નેક્સ્ટ ક્વેશ્ચન મોસ્ટ આઈએમપી કે મનુષ્યમાં ઉત્સર્જન તંત્ર સમજાવો, બરાબર? ચાલો તેને શરૂઆત કરીએ. જુઓ જોઈને, ચાલો, મનુષ્યમાં ઉત્સર્જન તંત્ર સમજાવો, બરાબર? આ અહીંયા આપણી આકૃતિ છે. આ આકૃતિ હું તમને એક વખત આપણા ડ્રોઈંગ પેજમાં દોરીને હું તમને બતાવી દઈશ, જેથી તમને હાવ ઈઝી પડે, બરાબર? અત્યારે ને અત્યારે જો વિડીયો આપણા વિડીયોમાં દોરશો તો બહુ એવો લાંબો એવો વિડીયો થઈ જશે અને તમારે દોરવાની કેમાં જરૂર છે? પેજમાં, બરોબર? હાલો, ઉત્સર્જન તંત્રમાં, તો ઉત્સર્જન તંત્રમાં આવેલું શું હોય? તો કે ઉત્સર્જન તંત્રમાં જે ભાઈ આ આકાર રહ્યો ને, આ આકારનું આ વાલ જેવા આકાર છે, બરોબર ને? આ વાલ જેવા આકારનું મૂત્રપિંડ આવેલું હોય, બરાબર? આ મૂત્રપિંડ કેટલા હોય? તો કે બે મૂત્રપિંડ હોય, અથવા તો એને કહેવાય એક જોડ મૂત્રપિંડ. ચલો, ક્લિયર? શું આવેલું હોય? એક જોડ મૂત્રપિંડ આવેલું હોય અને અહીંયાથી એક નળી જાતી હોય. જો આ નળી, આ નળીને કહેવાય વાહિની. શું કહેવાય? મૂત્રવાહિની કહેવાય. શું કહેવાય? મૂત્રવાહિની. તો એક જોડ મૂત્રપિંડ આવેલું હોય અને બંનેમાંથી એક ઉકઈ નીકળે છે મૂત્રવાહિની, એટલે એક જોડ મૂત્રવાહિની આવેલી હોય, બરાબર? અને એક મૂત્રાશય આવેલું હોય અને મૂત્ર માર્ગ આવેલો હોય. આટલાનો સમાવેશ થાય છે ઉત્સર્જન તંત્રમાં, બરાબર? જુઓ, મનુષ્યના ઉત્સર્જન તંત્રમાં એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની, એક મૂત્રાશય અને એક મૂત્ર માર્ગનો સમાવેશ થાય છે. ભાઈ, જોડ પૂછે એનો મતલબ એમ કે બે આવ્યા હોય, બરાબર ને? એટલે કે બે કિડની આવી. હા, જો મૂત્રપિંડને ઇંગ્લિશ ભાષામાં શું કહેવાય? કિડની. હવે તમને વધારે મજા આવશે, આપણે કિડની કે ને એમાં, બરાબર? મૂત્રપિંડને શું કહેવાય? કિડની, બરાબર? મૂત્રપિંડ કેટલા આવેલા હોય? તો કે બે આવેલા હોય, અથવા તો એક જોડ એને કહી શકાય. બે મૂત્રવાહિની આવેલી હોય, એક મૂત્રાશય આવેલું હોય અને એક મૂત્ર માર્ગ આવેલો હોય. ચાલો જોવો આગળ, પેલું જેમાં મૂત્રપિંડની વાત કરીએ તો એક જોડ મૂત્રપિંડ ઉદરમાં કરોડ સ્તંભની કશેરુકાઓની બંને પાર્શ્વ બાજુએ આવેલી હોય છે. શું કીધું? તો કે ભાઈ તે જે તમારો અહીંયા પાછળ કરોડ સ્તંભ છે કે નથી, આ કરોડ સ્તંભમાં, બરાબર, અહીંયા કરોડ સ્તંભની પાછળની બાજુ અંદરની સાઈડ કશેરી કશેરુકાઓની અંદરની સાઈડ, કશેરુકાઓ એટલે શું? તો કે કરોડ સ્તંભના જે નાના નાના હાડકાઓ હોય ને, કરોડસ્તંભના નાના નાના હાડકાઓની અંદરની સાઈડ શું આવેલું હોય? એક જોડ મૂત્રપિંડ આવેલું હોય છે. એટલે કે એક જોડ કિડની ક્યાં આવેલી હોય? તો અહીંયા સાઈડમાં તમને દેખાય છે ને પાછું હું આમ અધર થાય છે, બરાબર? એટલે કે પાછળની સાઈડ એક જોડ મૂત્રપિંડ આવેલું હોય છે. ક્લિયર? આગળ, મૂત્રપિંડમાં રુધિરના ગાળણ દ્વારા નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યો અલગ પડે છે અને મૂત્રનું નિર્માણ થાય છે. એટલે કે આ મૂત્રપિંડમાં જ નાઇટ્રોજન યુક્ત કચરો દૂર થાય છે, બરાબર? નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યો અલગ પડે છે અને એની સાથે સાથે શેનું નિર્માણ થાય છે? મૂત્રનું નિર્માણ થાય છે, બરાબર? મૂત્રનું નિર્માણ કેવી રીતે થાય એ આપણે જોશો. હાલો, ક્લિયર? મૂત્રપિંડની વસ્તુ ખબર પડી ગઈ. મૂત્રપિંડમાં શું લખવાનું? તો કે એક જોડ મૂત્રપિંડ આવેલું હોય છે. ક્યાં આવેલું હોય છે? તો કે કરોડસ્તંભની પાછળની બાજુ, કશેરુકાઓની પાર્શ્વ બાજુએ, બરોબર, મૂત્રપિંડ આવેલા હોય છે. આગળ લખી નાખવાનું, શું કાર્ય કરે છે? તો કે રુધિરમાંથી ભાઈ ગારણ કરે અને નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્ય દૂર કરે અને એની સાથે સાથે મૂત્રનું નિર્માણ પણ કરે છે, બરોબર? હાલો, મૂત્રપિંડનું કામ પૂરું. હવે મૂત્રપિંડ પછી શું હતું? તો કે મૂત્રવાહિની આવતું હતું. તો મૂત્રવાહિની વિશે કીધું કે મૂત્રપિંડને મૂત્રાશય સાથે જોડાણ કરતી એક જોડ લાંબી નલિકા આવેલી છે. જો આ મૂત્રપિંડ, આ મૂત્રપિંડ અને અહીંયા મૂત્રાશય આવેલું છે. આ બંનેને જોડવા માટે એક લાંબી નલિકા આવેલી છે. આ નલિકાને શું કહેવાય? આ નલિકાને કહેવાય મૂત્રવાહિની. ડાબી બાજુ આવેલી હોય તો એને ડાબી મૂત્રવાહિની કહેવાય, જમણી બાજુ આવેલી હોય તો એને જમણી મૂત્રવાહિની કહેવાય. ચલો, ક્લિયર? કોને કોને જોડે? તો કે મૂત્રપિંડને અને મૂત્રાશયને જોડવા માટે એક સળંગ માર્ગ બનાવે છે, બરાબર? એક રચના એવી કરે છે. મૂત્રપિંડમાં નિર્માણ પામેલું મૂત્ર મૂત્રવાહિની દ્વારા મૂત્રાશયમાં જાય છે. ક્યાં જાય છે? મૂત્રાશયમાં. એટલે કે મૂત્રપિંડમાં જે જે પેશાબ ભેગું થયું હતું, એટલે કે મૂત્ર નિર્માણ પામ્યું હતું, એનું વહન કોના દ્વારા? તો કે મૂત્રવાહિની દ્વારા. ક્યાં થાય છે? મૂત્રાશયમાં થાય છે. ક્લિયર? આગળ જુઓ. હાલો, હવે ત્રીજો આપણો ટોપિક આવ્યો મૂત્રાશય. મૂત્રાશય શું કાર્ય કરશે? તો કે ભાઈ આ મૂત્રાશય રહ્યું ને એ કોથળી જેવો એક ભાગ છે. આ કોથળી જેવો ભાગ, એનો મતલબ એમ કે અહીંયા મૂત્રનો શું થયો હોય? સંગ્રહ થયો હોય. હા, બે ત્રણ દિવસ પૂરતો થાય? તો કે ના, ન થાય. બે ત્રણ દિવસ પૂરતો ન થાય, થોડો એવો સંગ્રહ થાય, હંગામી ધોરણે થોડોક એવો થાય, બરોબર? આગળ જુઓ, તે મૂત્રને સંગ્રહ કરતી સ્નાયુમય કોથળી છે અને તેમાં મૂત્રનો હંગામી સંગ્રહ થાય છે. એટલે કે થોડા સમય માટે એમાં સંગ્રહ થાય છે, પાંચ પાંચ દિવસ માટે ભાઈ સંગ્રહ ન થાય હો, બરોબર? હાલો, મૂત્રાશયનું કામ પૂરું. છેલ્લે શું આવ્યું? મૂત્રમાર્ગ. મૂત્રમાર્ગ મૂત્રાશયથી શરીરની બહાર ખુલતા છિદ્ર સુધી લંબાયેલો માર્ગ છે અને તે દ્વારા મૂત્રનું ઉત્સર્જન થાય છે. ભાઈ મૂત્ર માર્ગ દ્વારા જે પણ મૂત્ર, પેશાબની કોથળી આપણે જ્યાં કહીએ છીએ મૂત્રાશયને, બરોબર? મૂત્રાશયમાં જે કોઈ પણ મૂત્ર ભેગું થયું હતું એ મૂત્ર માર્ગ દ્વારા શરીરની બહાર નીકળી જાય છે. છે કેવો મસ્ત, સાવ સહેલામાં સહેલો, બરાબર?
બે વખત ધ્યાનથી તમે વાંચો ને તો તમને અત્યારે ને અત્યારે આવડી જાય. રેડી? હાલો, સૌથી પહેલા શું આવેલું હોય? તો કે એક જોડ મૂત્રપિંડ આવેલી હોય, એક જોડ મૂત્રવાહિની આવેલું હોય, એક મૂત્રાશય આવેલું હોય અને એક મૂત્રમાર્ગ આવેલો હોય, એટલે કે મૂત્ર છિદ્ર આવેલું હોય. બરોબર? રેડી? આટલું. એમાં સૌથી પહેલા કેના વિશે લખવાનું? તો કે મૂત્રપિંડ વિશે લખવાનું. હાલો, મૂત્રપિંડ શું કાર્ય કરશે? એટલે ક્યાં આવેલું છે? તો કે કરોડસ્તંભમાં કશેરુકાઓની પાર્શ્વ બાજુએ આવેલું છે. બરોબર? બીજું શું કરશે? તો કે મૂત્રનું નિર્માણ કરશે, નાઇટ્રોજન યુક્ત હાનિકારક કચરાને દૂર કરશે, એટલે કે રુધિરનું ગારણ કરી નાખશે. આ મૂત્રપિંડની વાત થઈ ગઈ. હાલો, હવે મૂત્રવાહિનીની. મૂત્રવાહિની શું છે? તો કે ભાઈ મૂત્રપિંડ ને મૂત્રાશયને જોડતી એક લાંબી નલિકા જેવી રચના છે, એને કહેવાય મૂત્રવાહિની છે. બરાબર? આ મૂત્રવાહિની થઈ ગયું. બરાબર થઈ ગયું કમ્પ્લીટ. પછી મૂત્રાશય. મૂત્રાશય શું છે? તો કે એક સ્નાયુમય કોથળી છે. શું થાય છે એમાં? તો કે ભાઈ મૂત્રનો સંગ્રહ થાય છે એમાં. બરાબર? આટલું લખી નાખો એટલે એ ટોપિક આપણો થઈ ગયો કમ્પ્લીટ. હંગામી સંગ્રહ થાય છે, એટલે કે હવે વધારે પૂરતો સંગ્રહ નથી થઈ જતો કાંઈ, થોડો એવા સમય માટે સંગ્રહ થાય છે. છેલ્લે મૂત્રમાર્ગ શું કરે? મૂત્રાશયની શરીરની બહાર ધકેલવા માટે મૂત્ર છિદ્ર સુધી લંબાયેલો એક નળી છે. બરાબર? એ મૂત્રનું ઉત્સર્જન કરી નાખે છે. ચલો, ક્લિયર? આપણા માટે આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. બરાબર? અને ચાર માર્કમાં પૂછાય છે. કેટલા માર્કમાં? ચાર માર્કમાં પૂછાઈ જાય છે. ક્લિયર? સમજાઈ ગયું? રેડી? જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.